mahesana જિલ્લાના મોટી દેવ ગ્રામ પંચાયતની હદમાંથી પસાર થતી રૂપેણ નદીમાં ગેરકાયદેસર દબાણ અને પુરાણ કરી શાળાનું મકાન બાંધી દેવાયું છે. આ બાબતે અરજદાર આશીષ પટેલ છેલ્લા 2થી 2.5 વર્ષથી ગ્રામ પંચાયત, કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ, મામલતદાર તેમજ જનસંપર્ક અધિકારીને લેખિત રજૂઆત કરવા છતાં પણ પ્રશાસને શાળાના સંચાલકો વિરુદ્ધ કોઈ તપાસ કે કાર્યવાહી નહીં કરતા અરજદાર ધરણા પર બેઠા છે. તેમનું કહેવું છે કે નદીનું કુદરતી વહેણ બદલી દેવાથી વધુ વરસાદ કે અતિવૃષ્ટિના સંજોગમાં શાળાના વિદ્યાર્થીઓ અને આસપાસ વસતા ગ્રામજનો પર જીવનું જોખમ ઊભું થાય એમ છે, તો જો કોઈ હોનારત સર્જાશે તો એના માટે જવાબદાર કોણ હશે?
મોટી દેવ ગ્રામ પંચાયતની હદમાંથી પસાર થતી રૂપેણ નદીમાં આખું ગેરકાયદેસર દબાણ કરી, ગેરકાયદેસર પુરાણ કરી, નદીનું વેણ બદલીને આખી school બનાવવામાં આવી છે કે જે આનંદનિકેતન, કે આખું કોમ્પ્લેક્સ, આખા જ બિલ્ડિંગનું બાંધકામ જ નદીનું વેણ બદલી નાખેલું છે. એ બાબતનું મને જ્યારે જાણ થઈ ત્યારે મેં ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીશ્રીને, કલેક્ટરશ્રીને, મામલતદારશ્રી, ટીડીઓશ્રી, ડીડીઓશ્રી, છેવટનું મેં જનસંપર્ક અધિકારીમાં આટલી જગ્યાએ મેં 2022થી અરજીઓ કરું છું, પણ આજ દિન સુધી કોઈ પ્રશાસને ખાલી મારી અરજીને ધ્યાનમાં લઈ અને આ ખાતામાંથી આ ખાતામાં તબદીલ તબદીલ કરી ગયા છે, પણ હજી સુધી કોઈ ત્યાં સ્થળ ઉપર જઈને તપાસ નથી થઈ.